તો અત્યારે બહુ લેટ વ્લોગ ચાલુ કર્યો છે, સાંજના પાંચ વાગે, કેમ કે સવારના બધા બહુ બિઝી હતા, સૂતા હતા ને આરામ કરતા હતા ને કામ હતું ને એવું બધું હતું. આજે અમારા મેઘલ ભાભીએ બહુ તકિયા ને ગાદલા ને બધું તપાવા કાઢ્યું હતું, એટલે હું નવરી જ નહોતી, એટલે વ્લોગ ચાલુ જ નહોતો કર્યો. તો અત્યારે પાંચ વાગે વ્લોગ ચાલુ કર્યો અને અમે જો અમે ત્રણેય જાય છીએ, બે ભાભી ને હું આટો મારવા માટે. આટો મારવા જાય છીએ, પછી બતાવું ક્યાં અમે જાય છીએ. એની પહેલા અમારા લાઈનમાં છે ને મારા ભાઈની લોકો રહે ત્યાં એક બેન જો મસ્ત એવું ભરત ભરે છે, બતાવજો.
બધું બતાવી બધું હાથે. તમે ક્યાં બહાર જાવ છો?
હેન્ડવર્ક
જો હેન્ડવર્ક કરે છે, કેટલું મસ્ત
તો હું કેવા નીકળીશ બધું.
ઓર્ડરથી
બનાવ્યું છે આ.
બે બીજી તારીખે સાંજે ગીત
ઓર્ડરથી કરી આપવામાં આવશે.
હા,
છે. હા, ત્રણ તારીખે સવારમાં માંડવે આવવાનું અને બપોરે હાગમતે જમવાનું.
હેન્ડવર્ક કોઈ પણ જાતનું કાચ બાવળિયો કોઈ પણ જાતનું હેન્ડવર્ક કરી આપવામાં આવશે.
મહેમાન હોય એને લઈ આવે.
જોરથી બોલો એટલે અમારા ફોલોવર્સને થોડુંક સંભળાય.
હા, નકર હું કહું ભીડ આમથી લાઈનમાં લીધી એટલે તમે
આ હેન્ડવર્ક કરી આપવામાં આવશે.
એવું છે, અમે આ
કહો છો કે અમે આમ જાય.
હું ઓર્ડરથી કરું જ છું બધું.
રાજમ જઈશ જોવા બધું.
કાચ બાવળિયો કોઈ પણ જાતનું શિકલ છે, કોઈ પણ જાતનું હેન્ડવર્ક કરી આપવામાં
કઈ નહીં, હાલો આવી ગયો, મને જ કહી દીધું. આસાન ટાઈમ બોલો.
ઉભા
આવશે ઓર્ડર મુજબ.
આ બેડશીટ નો પટ્ટો
બીજી તારીખે માંડવે
આ બેડશીટનો
છે, રાઈટ ને?
છે સાંજે, એટલે ગીત આવવાનું.
પટ્ટો છે, આ એના બે ઓશિકા છે,
સવારે આપણે
હમ
આ બે ઓશિકા છે.
માંડવે ત્રણ તારીખે નવ વાગે મુહૂર્ત છે. પછી તો આપણે સાંકળો ને એવું બધું હોય ને હાગમતે જમવાનું છે બપોરે.
ચાલો મિત્રો, તમને થોડુંક નજીકથી ને બતાવી દઉં. જો મિત્રો, કેવું મસ્ત ભરત ભર્યું છે, ફિનિશિંગ જોવો તમે, કલર એ મસ્ત મસ્ત પૂર્યા, સાથી ફ્લાવર્સ ને બધું. જો આ કમર તો જો કેટલું મસ્ત છે, અધૂરું છે.
આગળ આર્યું પૂરું કમર છે એમાં.
હમ આ બાજુ જો એનું ઓશિકાનું પૂરું કમળ છે, હજુ ભરવાનું ચાલુ છે, ઓર્ડર થી ભરે છે આ આંટી. જેને ભરાવવું હોય કોમેન્ટ કરી દેજો.
યમુના હેન્ડવર્ક નવાણું સાત ત્યાસી છાસઠ ચાર અડતાલીસ મારા કોલ નંબર છે.
જો ફોન નંબર આપી દીધો છે, જે કોઈને ભરાવવું હોય કેજો સુરતની અંદર. જો આ આંટી જો આવું બધું મસ્ત મસ્ત બધું ભરત ભરે છે ઘરે બેઠા, જે કોઈને ભરાવવું હોય કેજો, તો એનો ફોન નંબર આપણે લઈ લઈએ.
યમુના હેન્ડવર્ક ફોન નંબર છે નવાણું સાત ત્યાસી છાસઠ ચાર અડતાલીસ.
હમ જે કોઈને ભરાવવું હોય આનો કોન્ટેક્ટ કરજો.
હેન્ડવર્ક
જો આમાં લાઈનના બા છે, મસ્ત મજાના બધાયનું કામ કરતા હોય, કોઈક શાક સુધારતું હોય ને તો બધાની હેલ્પ કરે, અને એનું શરીર એટલું હેલ્ધી છે ને કઈ દવા કઈ લેતાય નથી આટલી ઉંમરે. જો બધાને મસ્ત મજાની હેલ્પ કરે સુખાનંદમાં. કોઈ માંડવી બાંડવી ફોલવે તો આવી જાજો સુખાનંદમાં, ફોલ દે, હેલ્પ કરાવવા લાગશે આ બા. આમે ટાઈમ જાય બાને. તો હવે અમે બધા જો બહાર જઈએ છીએ, લાઈનના બે ભાભી ને બધાય અમે જઈએ છીએ ડ્રેસ ને કુર્તી ટી શર્ટ ને એવું બધું જોવા. તો ચાલો તમને અમાર જોડે જોડે બતાવી દઈએ કે અહીંયા કેવા મળે છે એમ. કોઈને પાસે પાકીટ નથી, પણ ખાલી અત્યારે જોવા જાય છે, ગમી જાહે ને તો કંઈક કરશું, બાકીમાં લઈ આવશું, કાલ બાલ પાછા પાકીટ લઈને જાહું. અમારું કામકાજ બધું એવું છે. તો જો કેટલા બધા જણા જઈશું, છ જણા. અમે સોસાયટીમાં આવી ગયા છીએ, આપણે જવાનું છે હોમ સાડી સેન્ટરમાં, ત્યાં બધું વેચે છે. હાલો તે ફટાફટ અંદર જાય જોવા. મિત્રો અમારે બે ભાભી એક એક હાડી લઈને બેહી ગયા છે. આ બે ને એક એક લેવાની, સેમ ટુ સેમ, દેરાણી જેઠાણી લેવાની છે ને. હમ જો કેવી સાડી કોમેન્ટ કરી દેજો. ત્રણ હજારની છે.
હમ અહીં તમારે માપ જ છે.
અને અમારે સેલુબેન જો ડ્રેસ લઈને બેઠા છે. જો મિત્રો, ઉપરથી જોતા આવો તમે બધા થાળીના કવર, બ્લેન્કેટના કવર, સાડીના કવર, ડ્રેસો. આ બાજુ જો બીજા બધા કવરો મળે છે. આ બાજુ આખી થાળીનું.
છે.
જો મિત્રો, ફૂલ જોશમાં અહીંયા ખરીદી ચાલુ થઈ ગઈ છે બે ભાભીઓની હો. પાછા ઓલા બિચારા ઓલા બેન બતાવી બતાવીને થાક્યા છે, પણ હવે થપ્પો માર્યો છે એક આ બાજુ, એક ઓલી બાજુ.
આની ઉપર
નથી એનું પેન્ટ એવો કલર નથી.
એનો સાઈઝ ઈ નથી, ચોત્રીસ માં આ કલર છે.
લેવું છે મારા ભાભીને પટોળું.
તો પછી ઓલો અલગ પડે.
ઈ તો અલગ પડે, પણ ટી શર્ટ હું જોઈ જોઉં એમાં એનાથી આછા ન પડે ને તો
આપણે પાટણ જાહું પટોળું લેવા.
કે અત્યારે જાવ,
નકર લીપ જ દેખાય.
હા જાય, હાલની ટ્રેનમાં બે જાય.
હાલ જાય. હા, હાલ જાય.
પાટણથી પટોળા મોકલાવજો
તમે રહેવા દો, સાઈડ કરી દો. એવું છે, સાઈડ કરી દીધું. હાલો.
સેલું હાટું કાંઈ ન લીધું હે સેલું? સેલું બિચારી આવી પણ.
એ ખુલ્લા
અમાર મેઘલ ભાભીએ જો પાંચ છ ટી શર્ટ લીધા છે, પેક કરે છે હવે. આ ભરે ઠેલીમાં. ફાઇનલી લઈ લીધા ને?
હા, લઈ લીધા, ફાઇનલી લઈ લીધા.
હાલો હાલો, ભરો ભરો ફટાફટ.
એક એક બતાવી.
એક, આ બે, ત્રણ, ચાર ને પાંચ.
પાંચ.
ગુલાબી કલર લીધો છે મારી મેઘલ ભાભી.
લાગ્યા જ કરે મેઘલ ભાભી, સરસ મજાના,
હા, લાયગા જ કરે, કઈ ઘટે જ નહીં.
કાંઈ ઘટે જ નહીં.
દરેક પ્રકારની વસ્તુ છે. Fridge cover, washing machine cover, ઘરઘંટી કવર, મોજાના કવર, બ્લાઉઝના કવર, અલગ અલગ જાતના ઠેલા, તો છ જાતની ડફલ બેગ આવે છે, નાની મોટી સાઈઝ છે એમાંય તે. પછી ઇસ્ત્રી કવર, નાના બટવા, ટોટલી આઈટમ છે. આપણે ladies T shirt, Korean pant, હેવીમાં imported કપડામાં અને સાડી સાંધાથી માંડીને દરેક પ્રકારની સ્ટોક.
હમ એડ્રેસ ક્યાં?
એકસો અડતાલીસ શ્રી રાધે બંગલોઝ, સુખાનંદની પાછળ,
હમ વેલેન જા, આવી જાજો ગાઈસ, જેને લેવું હોય.
વેલંજા.
ઈ મસ્ત મસ્ત હાડીયું છે. આ હાડી બહુ ગમી એમના હાથમાં છે ઈ, પણ અત્યારે આપણે લેવી નથી. બહુ મસ્ત હાડી છે આ. તો વાગી ગયા છે સાંજના સાત અને અમારે જો રસોઈ ચાલુ કરી દીધી છે અમે ધીમે ધીમે બનાવવાની. સાંજની રસોઈમાં અમારે છે ભેળનો પ્રોગ્રામ. તો જો અહીંયા મસ્ત મજાનો રગડો ઉકળે છે, રગડાવાળી ભેળ, જો ગરમા ગરમ રગડો.
કઈ મેઘલ બાબુ કેતો બે લીંબુ લેતા આવ્યો જાવ કેતો માસે બે
અને બીજું બધું, અને હા, ભેળની સાથે અમારે સેન્ડવિચ કરવાની છે. તો અહીંયા જો આપણે સેન્ડવિચનું મશીન ગરમ કરવા મૂકી દીધું છે. આ બાજુ અમારા આશા ભાભી છાશ કાઢે છે, સુમૂલની છાશ પીવાની છે. ભેળ અને છાશ ને સેન્ડવિચ ને આવું બધું છે. જો જો ડુંગળી ટમેટા કપાઈ ગયા છે આપણે.
આ રીતની બધી તૈયારી થઈ રહી છે અમારે અત્યારે. હમણાં જો હવે બની જ ગયું છે, હમણાં બેસી જાય અમે જમવા. તો જો અમે બધા જમવા બેસી ગયા છીએ. ભેળ, સેન્ડવીચ, રગડો બધું.
દેરાણી જેઠાણી બેઠી ગયા છે ખાવા.
જો આ બાજુ બે ભાભી બેઠા. જો જોયું અંશુ સેલું, હું સેલું બોલતી હતી બોલ.
દેરાણી જેઠાણી.
જો આ દેરાણી જેઠાણી જમવા બેઠા એવું અમારે સેલું બેન કહે છે ને સેલું.
મમ્મા
અને આ બાજુ યસુ. બોલો
છાસ દે દો.
છાસ આપો ભાઈ, અમારે ભેળ આરે છાસ હાલે હો ભાઈ.
દાદા ગ્લાસ.
તમારે હાલતી હોય તો કોમેન્ટ કરો ફટાફટ.
હા.
ખાઈ પીને અમે નવરા થઈ ગયા છીએ, વાસણ વાસણ ઘસીને, અને આજે આપણે સુરતમાં છેલ્લો દિવસ છે. આપણે જઈ રહ્યા છીએ અમદાવાદ. તો વ્લોગમાં બન્યા રહેજો, બહુ બધી મજા આવશે. અમે ક્યાં બસમાં જવાના, ટ્રેનમાં તમને જોવા મળશે. કેમ કે આવતી વખતે તમે ટ્રેનમાં આવ્યા હતા, આ વખતે તમે વ્લોગમાં બન્યા રહેજો તો ખબર પડશે કે બસથી જાય છે કે ટ્રેનથી. તો મારા બંને ભાભી જો અહીંયા મસ્ત મજાના બેસી ગયા છે, કારણ કે આપણે લગ્નવાળો વિડીયો અપલોડ કરી દીધો છે યુટ્યુબ ઉપર. તો જઈને ફટાફટ જોઈ લેજો લગ્નનો વિડીયો. આ બાજુ જો અમારે સુવાલી બીચ વાળો વિડીયો ટીવીમાં ચાલી રહ્યો છે. તો હજુ તો અમારે વાર છે બે કલાકને નીકળવાની. તો આપણે આજે સુરતમાં છેલ્લો દિવસ હતો, બહુ બધું સુરતમાં રોકાણા, બહુ બધી મજા આવી, ઘણું સુરતનું ફેમસ ફેમસ બધું ખાધું. તો હમણાં બસ બે કલાક પછી નીકળીએ, ધીમે ધીમે પ્રસ્થાન કરીએ આપણે. તો આવું બધું ચાલી રહ્યું છે. મારા ભાઈ ને જયંત બંને ગયા છે આટો મારવા. છેલ્લું ફૂડ ખાઈ લે સુરતનું, અમે તો બધા ઘરે ખાઈ લીધું છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. તો રાતના દસ વાગી ગયા છે ને અમે જો બધા ચાલવા આવ્યા છીએ. અંશુભાઈ અમારે વેન કર્યું હતું ચોકલેટનો, તો જો એને ચોકલેટ લેવા આવ્યા છીએ ને આઈસ્ક્રીમ ખાવા આવી આવ્યા છીએ અમે. તો જો મેઘલ ભાભી ઓર્ડર દે છે, અંશુ ડિસાઈડ કરે છે કઈ ચોકલેટ લેવી ને એવું બધું. ચાલો તો લઈ લઈએ. ચાલો મિત્રો, તો અમે બધા આઈસ્ક્રીમ લઈ લીધો છે. મેં મેઘલ ભાભીએ ચોકોબાર લીધું છે, ચોકલેટ વાળું. આનું તો કોને ખબર, પિંક કલરનું છે, સ્ટ્રોબેરી રાસબરી રાસબરી લીધું ને અમારો હાઈએસ્ટ લેવલ ઉપર જાય છે અંશુભાઈ. કોણ લીધો છે ડ્રાય ફ્રૂટ્સ વાળો, બતાય અંશુ.
રો લખેલું રો
વર્લ્ડ વર્લ્ડ લખેલું.
વર્લ્ડ વર્લ્ડ લખેલું છે.
હમ સો રૂપિયા વાળો કોણ લીધો છે અમારા અંશુભાઈ. ખાઈ જઈશ નહીં ખાતો મારીશ હો.
કેટલી દેવી?
હું બીજી ટાઈમ લઈ દઉં, ખાઈ જા, કચરો લઈ લે.
ત્રીસ રૂપિયાની કેટલી? मेरे को इसके अंदर ही डाल
ચાલો મિત્રો, જેને આઈસ્ક્રીમ ભાવતો હોય આવી જાઓ. ઠંડી ઠંડીમાં અમે આઈસ્ક્રીમ ખાઈએ છીએ. કાલ પછી જે થાવું હોય થાય. ઉધરસ તો હજુ આવે જ છે, ખાવો નતો પરાણનું થાય છે. મેઘલ ભાભી કે લ્યો ને લ્યો.
દસ રૂપિયા હજી પડશે હો.
શેના?
આવું તો હજી આ ચોકલેટ લઈ દેજો એમાંથી.
હમ તો તો ખાવું જ હોય ને બધું. ચાલો આવી જાઓ બધા આઈસ્ક્રીમ ખાવા. ચાલો મિત્રો, તો અગિયાર વાગી ગયા છે ને અમારે જો ટાઈમ થઈ ગયો છે. થેલા બેલા જો બહાર મુકાઈ ગયા છે નીચે, અને અમાર મેઘલ ભાભી બે થેલા લઈને આવે છે. આ બાજુ જો અમારી ગાડી આવી ગઈ. હલો, હવે સામાન ગોઠવી દઈએ ફટાફટ ગાડીમાં અને હવે પ્રસ્થાન કરીએ અમે અમદાવાદ તરફ. જો બેન થેલા મૂકે. સામાન ક્યાંય હમાતો નથી. કેટલો સામાન અમદાવાદ મોકલો ને તોય કે હમાતો નથી સામાન. આ બધો હજી અમારે જવાનું છે બસમાં, બસમાં ચડાવવાનો છે. આ વખતે ટ્રેનમાં નથી જવું, બસ રાખી અમે.
ગયો.
છે સારું, હાલો આવજો, જય શ્રી કૃષ્ણ.
આવજો. જય શ્રી કૃષ્ણ, આવજો.
રાજ હોટલે પહોંચી ગયા છીએ. અમારી બસ અહીંથી છે બેસવાનું. તો જો ગાડી લઈને અહીંયા ઊભા છે રોડ ઉપર, હજી અમારી બસ આવી નથી. જો તમને માહોલ બતાવું રાજ હોટલ પાસે, બહુ બધી લક્ઝરિયસ આવે છે અને જાય છે અને એવું બધું છે. પાછળ ફોન કર્યો છે તો હમણાં દસ પંદર મિનિટમાં આવશે અમારી બસ, એટલે અમે ફટાફટ બેસી જઈએ. કે એક બાજુ પુલ ને એવું બધું બનવાનું કામ ચાલુ છે. તો જો ખટારા ટ્રક ને એવું બધું આવે છે ને જાય છે. એક વાગી ગયો છે અને ફાઇનલી અમારી બસ આવી ગઈ છે. બસ છે સિવાય હવે એક વાગે ઉપડી ગઈ છે. ખબર નહીં હવે ક્યારે પહોંચે, સવારે કેટલા વાગે પહોંચે એની ઉપર આધાર. ચાલો તો એવું બેસી જાય ને હવે સુઈ જાય. હમણાં જો લાઈટ બંધ થઈ જાય. તો અમને ચાર વાગે બસમાંથી ઉતારી દીધા અને અમે ઘરે પહોંચી ગયા છીએ. તો ચાલો આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો બધાને, જય શ્રી કૃષ્ણ. હવે અમારે સૂઈ જવાનું, સવાર પડી, સાડા ચાર પાંચ વાગવે આવ્યા એટલે થોડીક વાર સૂઈ જાય પછી ઉઠી જાય. ચાલો બાય.